શ્રી કૃષ્ણ, જય જલારામ, જય દ્વારકાધીશ. મિતાબેન રસોઈ કુકિંગ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ઢોકળીનું શાક. તો અહીં મેં 2 બાઉલ જેટલું બેસન લીધું છે અને 2 ગ્લાસ વોટર લીધું છે. હવે તપેલીમાં તમારે કોઈ બી એક તપેલી લેવાની છે, એમાં આવી રીતના પાણી બોઇલ કરી લેવાનું છે. એમાં આપણે સોલ્ટ નાખીશું, મીઠું નાખીશું, હળદર નાખીશું, ધાણા જીરું નાખીશું અને મરચાંની ભૂકી નાખીશું. આપણે તેમાં થોડું એવું આપણે લસણ નાખીશું. 5થી 6 લસણની કળી મેં અહીંયા લીધી છે, તેને ખાંડીને લેવાનું છે અને આદુ મરચાંની પેસ્ટ આપણે અહીંયા લેવાની છે. હવે પ્રોપર રીતે ચલાવીને એને આપણે બોઇલ કરી લેવાનું છે. હવે આપણે અહીં જે ચણાનો લોટ જે ચાળેલો હતો એને ચાળી લેવાનો છે, ચણાના લોટને. હવે જે ચાળેલો લોટ હતો એને તમારે આમાં નાખી દેવાનો છે અને ફટાફટ નાખીને ફટાફટ ચલાવી લેવાનો છે, અધરવાઇઝ ગાંઠ રહી જશે. તો એકદમ આપણે જે રીતના ખીચું બનાવીએ એ જ રીતના તમારે વેલણથી એમને ચલાવી લેવાનું છે. મેક શ્યોર કે બેટર જે છે તમારું એ સ્મૂથ બને, અધરવાઇઝ જે ઢોકળી છે ને એ પ્રોપર નહીં આવે. તો અહીં મેં વેલણથી થોડા ગાંઠા રહી જતા હતા એટલે મેં અહીંયા હેન્ડ બ્લેન્ડર લીધી છે, એટલે તમે જૈણી બી કહી શકો, તો કોઈ બી એવું કોઈ બી લઈ શકો, બટ મેક શ્યોર કે તમારું જે બેટર છે એ સ્મૂથ હોવું જોઈએ. અને આ Dhokalinu saak એટલું ટેસ્ટી બને છે અને કાઠિયાવાડીમાં તો ફેમસ છે કે તમને બધાને ખૂબ જ ભાવશે. તો એક વખત આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે બેટર અહીંયા ઓલમોસ્ટ થઈ ગયું છે આપણું. નાવ આપણે એમને કોઈ એક તમે પ્લેટ લઈ શકો અથવા તો આવું કાઠરોટ જેવું લઈ શકો, એમાં તમારે ઓઇલને સ્પ્રેડ કરી દેવાનું છે, એટલે જે ઢોકળીનું બેટર આપણે સ્પ્રેડ કરીશું એ નીચે ચોટે નહીં. ઓકે, તો મેક શ્યોર કે ઓઇલને સ્પ્રેડ કરી અને પછી તમારે આ રીતના એમને સ્પ્રેડ કરી લેવાનું છે. કોઈ બાઉલ લઈ શકો અથવા તો તવીથો લઈ શકો અથવા તો કોઈ બી તમને જે બી વાસણ ફાવે એ રીતના તમે લઈને એમને પ્રોપર રીતે સ્પ્રેડ કરી દેવાનો છે. હવે અહીં મારે બાઉલમાં જે ઢોકળીનું બેટર હતું એ ચોટતું હતું, એટલે મેં વારંવાર તેલ લગાવીને એમાં તેલ લગાવી પાછળના ભાગમાં અને હું સ્પ્રેડ કરતી હતી. તો તમારે બી જો એવી રીતના થાય તો બેઝિકલી ઓઇલ લગાવી લેશો તો તમારું આ જે ઢોકળીનું બેટર છે એ તમને અહીં ચોટશે નહીં. તો પ્રોપર રીતે મેં અહીંયા સ્પ્રેડ કરી દીધું છે અને એમને લીસું બનાવવા માટે મેં તવીથાનો યુઝ કર્યો છે, એટલે જે વચ્ચે ખાડા ખાડા છે એને પ્રોપર રીતે સ્મૂથ થઈ જાય. હવે આને આપણે 10થી 15 મિનિટ જેટલું કૂલ થવા દેવાનું છે. કૂલ થઈ જાય પછી તમારે આ રીતના આકા પાડવાના છે. એટલે પહેલાં 10થી 15 મિનિટ એમને કૂલ થવા દેજો, નહીંતર આ જે ઢોકળી છે એ પ્રોપર આવશે નહીં, મતલબ કે એકદમ મેશ થઈ જશે. ઓકે, એટલે 10થી 15 મિનિટ કૂલ થવા દેજો અને પછી આ રીતના આપણે આકા પાડીને આવી રીતના ઢોકળીને છે એ ઉખેડી લઈશું. તો તમે જોઈ શકો છો કે કેવી રીતના પ્રોપર રીતે ઢોકળી આપણી છે એ ઉખડી ગઈ છે. ઓકે, હવે આટલા મોટા ઢોકળીના કટકા છે તો એ પેલું શાકમાં શું છે ખાઈ નહીં શકો, એટલે મેં અહીંયા એના નાના નાના ટુકડા કરી લીધા છે. હવે આપણે ઢોકળીના શાકને વઘાર માટે તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં કઢાઈ લીધી છે, એમાં 3થી 4 પાવરા જેટલું મેં તેલ લીધું છે. Because Dhokalinu saak છે એટલે થોડું તેલ દેખાવું જોઈએ તો મજા આવશે શાક ખાવાની. તો હવે તેલ ગરમ થઈ જાય પછી આપણે રાઈ નાખી દીધી છે, થોડા એવા તલ નાખી દીધા છે, જીરું નાખી દીધું છે અને મીઠો લીમડો છે, સૂકા મરચાં, તમાલપત્ર એ બધો મસાલો નાખી દીધો છે. અહીં હવે મેં થોડું એવું દહીં લીધું છે, ખાટું દહીં લેવાનું છે અને છાશ બી છે એ ખાટી લેવાની છે. તો મેં 3થી 4 સ્પૂન જેટલું દહીં લીધું હતું ખાટું, અને જે છાશ મારી છે એ બી એકદમ ખાટી છે, તો એ આ રીતના લેવાની છે. હવે જે છાશને આપણે જે બી નાખ્યું છે એના અકોર્ડિંગલી બધા મસાલા અહીંયા નાખી દેવાના છે. મીઠું, મરચું, ધાણા જીરું, હળદર, એ બધા જે મસાલા છે એ આપણે એમાં નાખી દેવાના છે. હવે આપણે તેને પ્રોપર રીતે ચલાવી લેશું. મસાલા નખાઈ જાય પછી એમને ચલાવી લેશું અને એનો એક ઉકાળો આવવા દેશું. તો હવે આપણે આનો 10 મિનિટ જેવું રાખવાનું છે, 10 મિનિટ જેવું, 10 મિનિટ જેવું છે એ બોઇલ કરવાનું છે, એટલે પ્રોપર રીતે ઉકળી જશે તમારું. હવે તમારું જે એક મતલબ કે આંધણ તમારું એક ઉકાળો આવી જાય પછી આપણે એમાં જે ઢોકળી હતી આપણી એ નાખી દઈશું. અગેન તેને 10 મિનિટ જેવી રીતના બોઇલ થવા દેશું, એટલે પ્રોપર રીતે છે એ બધું મિક્સઅપ મસાલો જે છે એ ઢોકળીમાં મિક્સઅપ થઈ જાય. તો બસ, it's almost cooked. Okay, so હવે ઉપરથી આપણે થોડી કસૂરી મેથી નાખીશું, જેનો ટેસ્ટ એકદમ ઇન્હેન્સ થાય છે. જેનાથી તમે જોયું જ હશે કે હું બહુ બધા રેસિપીઝમાં કસૂરી મેથી નાખતી હોઉં છું. So done. Thank you so much for the watching. Bye, see you in next video with new recipe. Thank you so much.